ખબર નહીં, જો સારું નહીં બન્યું તો તારા ગાભા નીકળી જશે.
હોટલમાંથી લાય, મારે તો પનીર પડ્યું હોય.
હા ભાઈ, અમારે ફ્રેન્ડ દેખા આજે કોણ મળી ગયું કરે છે તો એડો.
ઘરે Thank you લાવવા માટે.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, તમારા બધાનું સ્વાગત છે. અને ફ્રેન્ડ દેખો, આજે શાકમાં શું બનાવવાનું હોય ખબર છે? દેખો,
પહેલથી બનાવવા ના કહેવાય.
ના ના, આપણે કહેવું પડે યાર, પછી એમને શું ખબર કે શું શું નાખ્યું. લીંબુ, આદુ અને ટોમેટા અને કોબીજ અને વટોણા અને ચોકલેટ ખાઈ ગઈ, નકર ચોકલેટ એ ન ખાત. પણ હવે શું કરીએ, આને આજે એક નવી રેસીપી કીધી એટલે આપણે આટલા બધા મિક્સનું શાક બનાવશું.
હમ તો સારું ના બને.
કેવું કેવું બને ખબર નહીં, જો સારું નહીં બન્યું તો તારા ગાભા નીકળી જશે.
હોટલમાંથી લાય, મારે તો પનીર પડ્યું હોય.
હા ભાઈ, અમારે અમારે હોમે પાયલબેનનો બર્થડે હતો ને, એટલે આ દેખો પનીર આવેલું પડ્યું હોય એટલે. અને રાતે તો તમને ખબર છે કે અમે ઇડલી ખાધી હતી, એટલે મજા આવી ગઈ હતી. કોમલનો બર્થડે હતો એટલે. અને ફ્રેન્ડ, તમારે ચોકલેટ ખાવી? દેખો, સબસ્ક્રાઈબ આપણે હજાર સબસ્ક્રાઈબ થશે ને એટલે તમારે બધાને સબસ્ક્રાઈબરને ચોકલેટ કરાવશું, બરાબર? તો ફ્રેન્ડ આપણે દેખો, હવે અરવિંદ આજ પાછો હું વહેલો આવી ગયો, સાડા બાર વાગી ગયા. ભૂખ નથી લાગી, કેમ કે બાજરીનો રોટલો ખાધો હતો, પણ તોય વહેલો આવી ગયો, મજા આવે. અને આવતો મોર આર્યા કોમ કરાવવાની વાતો કરે. ના, એ કોમ કરાવવા માટે નહીં આવ્યો. અને ફ્રેન્ડ, અમે થોડા દિવસમાં એક જગ્યા ફરવા જવાના હો, એ હજી કોઈને ખબર નહીં, એક ખાલી અમારા પ્રવીણભાઈને ખબર હે, કેમ કે એ ભેગા આવવાના એટલે.
હું ખાઈ જો.
આ દેખો, ચોકલેટ ઉપર તબાઈ મચાઈ નાખી. તો ફ્રેન્ડ, હવે આ જમવાનું બનાવે અને કેવું બને ને એ પછી આપણે જોઈએ, બરાબર? તો ફ્રેન્ડ દેખો, આ તો શાક કટિંગ કરે, પણ એ આને આજે ખરેખરમાં એમ આના માટે ટાઈમ કાઢવાનો હોય, કેમ કે આને ઘણી વસ્તુઓ બજારમાં લાવવાની. શું શું લાવવાની?
તો તમારે શું ઈચ્છા થઈ મને બજાર લઈ જવાની?
બસ એમ જ ઈચ્છા થઈ ગઈ.
રોજ તો ના પાડે. હવે માણસો બધા ધાપી ગયા કે મોઈ નહીં આડું ભાઈ, કે મોઈ નહીં આડું, તમે એક રહ્યા.
આપણે નહીં તાપતા, હમણે તો નવ વર્ષથી ભેગા હો, નવ વર્ષમાં નહીં કંટાળે, હવે શું કંટાળે?
તમે નહીં કંટાળો તો બરોબર. હમ બસ, તો હવે
बात तो सही है। <laughs>
તમને જ લઈને જઈશ.
હા, અમારે લઈને જવાના. પણ આ તો શું અમાર ટ્રાવેલ્સનો ધંધો હોય ને, એટલે ટાઈમમાં કોક ટાઈમ આગા પાછું થાય.
ના
પણ આજ ફ્રી હતો તને લઈને ના, આજ તને હું લઈને જાઉં એમ.
ના, પાયલબેનને કીધું હવે શુક્રવારે હું એડીશ કે.
તો શું શું લેવાનું કહેતો ખરા?
શું કહું શું કહું ખબર નહીં હવે શું લેવાનું, પણ સાચી વાત, જે વસ્તુ ના ગમે તો ના લો ને.
રાઈટ વાત હે. તો ફ્રેન્ડ, અરવિંદભાઈ આવી ગયા હે, દેખો. હવે શું લઈને આવ્યો અરવિંદભાઈ?
ભૂખ લાગી એટલે મેં કીધું ખાવા નહીં બને એવું હોય.
ખાવા તો બની ગયો, પોપરિંગ લઈને આવ્યા હે. તો ફ્રેન્ડ, આપણું શાક તૈયાર થઈ ગયું છે, દેખો આવું બન્યું. ટેસ્ટ પણ ખૂબ જ સારો છે. અને ફ્રેન્ડ, અમે લીંબુ કે આદુ કે એવું કંઈ નથી નાખ્યું, અમે તો જસ્ટ મજાક કરતા હતા. અને દેખો, પનીરનું શાક પણ આવી ગયું છે, છાશ છે, બાજરીના રોટલા, ગોળ.
સારી દેખાય.
અચ્છા, સારી. અને અરવિંદભાઈ આવ્યા નહીં, અરવિંદભાઈ આવી નહીં, જતા રહે ખાવા ખાધા વગર. એટલે અરવિંદ આવે કે ના આવે, મને તો લાગી ભૂખ, એટલે આપણે જમી લઈએ. ફ્રેન્ડ, આપણે જઈ રહ્યા છીએ ઘરે અને અભિયાલ વહેલા વહેલા ઘરે જઈ અને દરિયાને સરપ્રાઈઝ આપવાની, એને બજાર લઈને જવાની. તો ફ્રેન્ડ, દેખો, દરિયા લઈ લીધી. હવે જઈએ આપણે બજાર, બરોબર? એને કોક નાસ્તો કરાવવાની ઈચ્છા છે, બરોબર? તો ફ્રેન્ડ, દરિયા પંડ્યાને ને બજાર તો નહીં લઈ ગયા, પણ દીપક હોટલમાં ધરાઈ ગઈ, કેમ કે દીપક હોટલ પાસે પકોડી કરાવવા લઈને આવ્યો, બરોબર?
ઠંડી લાગે.
અને હવે જવું ઘરે.
પણ તમે સ્વેટર પહેરીને લઈને આવતા હો તો કેવી ઠંડી લાગે મને.
સ્વેટર બેટર ના ચાલે, હું તો બપોરે લઈને જાઉં એટલે.
હું તો પહેરી લીધું છે. સારું હેડો.
જો ફ્રેન્ડ, હવે આવી ગયા ઘરે અને હવે આ શું ખાઈ દેખ, પરસાદી. આ પરસાદી કોની ખબર હે? અમાર પ્રવીણભાઈ નાનવાની હતી. હવે પ્રવીણભાઈ ખાશે. પ્રવીણભાઈ, સોરી બ્રો,
લો પ્રવીણભાઈ.
ખાઈ લો, લો મારા ભાઈ, લે આ ખાઈ લે લે.
હમ.
એટલે પ્રવીણભાઈ માટે પરસાદી રાખી હતી, પણ અમે ખાઈ ગયા. પ્રવીણભાઈ, હવે કોઈ તમે કોઈ કહેતા કરતા નહીં. અને અમે ફ્રેન્ડ પકોડી ખાતા હતા ત્યાં મન ખરેખર એમ એક છોકરો આવીને ઊભો, એટલે મને એમ ઈચ્છા હતી કે ખરાઈ દો. એને પહેલાં આજ કહી દીધું કે દસ રૂપિયાના આ નાલ દેજો. પણ તમે ગમે તે જગ્યા હો, સેવાનો મોકો મળે એ ભગવાનના તરફથી હોય, નકા તો એક વસ્તુ કે આપણા હાલવાવાળા બનાવ્યા, એટલે સેવા કરતું રહેવું જરૂરી. એટલે અમાર બેન તો મગજમાં એ જ હોય કે સેવા, સેવા ને સેવા. તો ફ્રેન્ડ, હવે પ્રસાદી ખાઈ, આ બનાવશે જમવાનું અને આપણે કરશું એડિટિંગ. અને આજ જમવાનું શું બનાવે ને સરપ્રાઈઝ છે.
બાપ વગરનું.
ફ્રેન્ડ, દેખો આજે કોણ મળી ગયું, મળી ગયું. તમે એમ મત સમજજો કે અમારે તેજલ મી બીમાર હોય તો હવે તો કેટલા કેટલા સ્વેટર પહેરે.
બે બે દાડા બીમાર રહી ને એમાં.
પહેલાં એકે નથી પહેરતી. ફ્રેન્ડ, અમે ને તેજલ જઈએ હે ચો જાઓ.
મીઠાઈઓના ડબ્બા લેવા.
હા, મીઠાઈઓના ડબ્બા લેવા. અને તેજલ અબિયલ સ્વેટર ફૂલ પહેરે, કેમ ખબર હે કે બે દાડા બીમાર રહી ને એટલે એટલે હવે એને પાછળ બેહાડ દઉં, તો આગળ બેહાડીશ ને તો પાછી બીમાર થઈ જાય. તો તેજલ ભાઈ, તમારા વડાપાવ એક જ તારો હે, તારે એક જ ખાવાના?
મારે એક જ ખાવાનો.
અબિયલ ખાવાનો કે ઘરે જાય?
ઘરે જઈ.
તો એડો.
Thank you લાવવા માટે.
અરે welcome welcome. તાર બર્થડે પાર્ટીમાં દબાઈને વડાપાવ ખાવાના.
ઓકે.
તો ફ્રેન્ડ, અમે તેજલ ભેગો જતો હતો રહ્યો, પણ ખરેખરમાં ઠાઠે ઠરી ગયો એમ, કેમ કે પગ આજ મોજા પહેરી નતો ગયો ને એટલે. અને પછી તેજલ તો વચ્ચે બીમાર થઈ થઈ, આજથી મને કરશે લાગે, ખૂબ જ ઠંડી લાગે. ફ્રેન્ડ, આજે જમવામાં છે ભાત અને દરિયા પંડ્યાના ફેવરેટ વડાપાઉં. દેખો, ઓય હોય ઓય હોય,
બધું બધી બધું બધી
બધું બધી બધું બધી. તો ફ્રેન્ડ,
જમવું થઈ
જમવું હોય તો આવી જાઓ અને આવી રીતે વડાપાઉં ખાવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફ્રેન્ડ, જમી લઈએ અને કાલે મળશું નવા બ્લોગ અને નવી શરૂઆત સાથે. તો તમે આટલા સુધી વિડીયો જોયો હોય તો thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. તો અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.